બોટ દુર્ઘટના મામલે તમામ જવાબદાર ઉપર ગુનો લગાવી કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરવાની વિશ્વામિત્રી બચાવ સમિતિએ માંગ કરી છે. હરની બોટ દુર્ઘટનામાં બોટ ચાલકની સાથે સહાયક મજૂરીનું કામ કરતા, જેને પાણીમાં તરતા પણ આવડતું ન હતું, બોટ ડૂબે તો પોતાના જીવનું જોખમ હોવા છતાંય રોજીરોટી મેળવી પોતાના કુટુંબનું ગુજારણ ચલાવવા માટે મજૂરી કરતો તેની ઉપર પોલીસે ગુનો લગાવી ધરપકડ કરી હોય તો ગુન્હામાં સૌથી મોટો જવાબદાર મોટનાથ તળાવ માટે પીપીપી કરારના પ્રથમ પક્ષકાર ભાગીદાર એવા કોર્પોરેશનના વિગતમાં જણાવેલા તમામ જવાબદાર ઉપર ગુનો લગાવી કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરવાની વિશ્વામિત્રી બચાવ સમિતિએ માંગ કરી છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી, સંચાલક, નફા નુકસાનમાં ભાગીદારો કે જેમણે બાળ વિદ્યાર્થીઓ પાસેથી પિકનિક ફીના રૂપિયા વસૂલી પિકનિક સ્થળની જોખમ તપાસ કર્યા વગર સામાન્ય શિક્ષકોના ભરોસે પાંચ વર્ષથી દસ વર્ષના બાળકોને પિકનિક કરવા મોકલ્યા, તેઓ પણ દુર્ઘટનામાં જાનહાનિ માટે જવાબદાર છે. તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કોર્પોરેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ હેઠળ એટલે કે પબ્લિક પાર્ટનર તરીકે કોર્પોરેશન અને પ્રાઇવેટ પાર્ટનર તરીકે મેં કોટિયા પ્રોજેક્ટ્સે બંને વચ્ચે ભાગીદારી કરાર કરીને બોટિંગ સહિતની એક્ટિવિટી શરૂ કરેલ હતી. જેમ આવક કે નફામાં કોર્પોરેશન અને કોટિયા પ્રોજેક્ટ્સ એમ બંને ભાગીદાર હતા, તેમ બોટિંગ સહિતની એક્ટિવિટીમાં સલામતી જાળવવા માટે બંને પીપીપીના કરાર કરેલા ભાગીદારો સંપૂર્ણ જવાબદાર છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ માટે રૂપિયા સોના સ્ટેમ્પ પેપર ઉપર કરેલા કરારમાં પ્રથમ પક્ષકાર તરીકે કોર્પોરેશનના કમિશનરે સહી કરી અને બીજા પક્ષકાર તરીકે કોટિયા પ્રોજેક્ટ્સના બિનિટ કોટિયાએ નોટિસ પબ્લિક સમક્ષ સહી કરી કરારને કાયદેસરનું ડોક્યુમેન્ટ નોંધેલું છે. આનો અર્થ એમ થાય કે પ્રથમ પક્ષકાર એવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને તળાવ સહિતની જમીન ભાડે આપેલી નથી, પણ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ મુજબ જનભાગીદારીથી આપેલી છે અને દુર્ઘટનાના ગુના માટે બંને મુખ્ય ભાગીદારો સરખા જવાબદાર ગણાય. જ્યારે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ કરારના બીજા પક્ષકાર ભાગીદાર કોટિયા પ્રોજેક્ટ્સના તમામ ભાગીદારો, સંચાલન કરનારા, મેનેજર, હોડી ચાલક, હોડી ઉપર મજૂરી કરનાર, પરોક્ષ તરીકે કામગીરી કરનાર સહિતના કુલ વીસ જેટલાને જીવલેણ હોડી હોનારત માટે આરોપી બનાવ્યા હોય તો કરારના પ્રથમ પક્ષકાર કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક સેલના કાર્યપાલક ઇજનેર, સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી માટે મૂકનાર મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરનાર ચેરમેન, સભામાં મંજૂર કરનાર અધ્યક્ષ એટલે કે મેયર, ફ્યુચરિસ્ટિક સેલના તકેદારી રાખનાર હાલના કાર્યપાલ ઇજનેર, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં સહી કરી અનુમોદન આપનાર બે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સહિત તમામને જીવલેણ હોડી દુર્ઘટનાના આરોપી તરીકે પોલીસે નોંધવા જોઈએ, તે નોંધાયેલા નથી. માંગ કરીએ છીએ કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ કરારના પ્રથમ પક્ષકાર પાર્ટનર એવા કોર્પોરેશનના તમામ જવાબદાર અધિકારીઓ, મંજૂરી આપનારા પદાધિકારીઓ, રેગ્યુલર ઇન્સ્પેક્શન કરવાની જેવી જવાબદારી હોય તેઓ સહિત જવાબદાર તમામને આરોપી બનાવી ધરપકડ કરવામાં આવે.
VADODARAમાં હરણી ખાતે મોટનાથ તળાવ અને અન્ય જમીનો જે વડોદરા મહાનગરપાલિકાની હસ્તક છે, તો વડોદરા મહાનગરપાલિકાએ આ તળાવને ડેવલપ કરવા માટે એક પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, એટલે પબ્લિક તરીકે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને પ્રાઇવેટ તરીકે કોટિયા પ્રોજેક્ટ્સ, આ બે જણે એક કરાર કરેલો હતો. આ કરારમાં જે પણ કન્ટેન્ટ હોય, તળાવમાં બોટિંગ કરવાનું હતું અને બોટિંગ કરવામાં દુર્ઘટના સર્જાઈને અઢાર તારીખે બાર જેટલા માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોત થયા. જ્યારે સદોષ માનવવધની ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યારે કરારના બે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, એટલે કે બે પાર્ટનર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોટિયા પ્રોજેક્ટ્સ, તો કોટિયા પ્રોજેક્ટ્સના નાવડી ચલાવનારથી લઈ એની ઉપર મજૂર બેસનારથી લઈ ને એના માલિકો કે સંચાલન કરનારા, અપ્રત્યક્ષ રીતે સંચાલન કરનાર બધાને જ આરોપી બનાવ્યા છે. તો કરારના પ્રથમ પાર્ટનર તરીકે જ્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે તો કોર્પોરેશનના બનાવેલા નથી, તો એ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ કે જેમણે આ કરાર કરીને કોટિયા પ્રોજેક્ટ્સને આપેલું છે, જેની જવાબદારી એ પણ બને છે કે ફ્રિકવન્ટલી આની મુલાકાત લઈને વિઝિટ કરીને જે પણ ખોટું હોય, ગેરકાયદેસર થતું હોય, જોખમી થતું હોય તો એ એની તપાસ કરવાની રહે, એને વિઝિટ કરવાની રહે, એને બંધ કરવાનું રહે કે એને સુધારા કરવાનું રહે. તો એ પણ ભાગમાં એ લોકોની એક ગુનાહિત બેદરકારી સામે આવેલ છે. તો આ ગુનાહિત બેદરકારી માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટના જે પણ લોકોએ આ ટેન્ડરની શરૂઆત કરી હોય, મ્યુનિસિપલ કમિશનર સાહેબે જેને એને ટેન્ડર જોઈને આવું ટેન્ડરમાં શરતો વગર કે એની વિઝિટ વગર કે એની ઉપર તકેદારી રાખ્યા વગર મંજૂર કર્યું હોય, મંજૂર કરીને એમને સ્ટેન્ડિંગ કમિટીને મૂક્યું હોય, તો સ્ટેન્ડિંગના ચેરમેને પણ જોયા વગર એને મંજૂર કર્યું હોય અને એ સમગ્ર સભામાં આવે ત્યારે જે તે વખતના મેયર પણ આ પ્રોજેક્ટને મંજૂર કરતા હોય ને તકેદારી જોઈ ના હોય તો એ બધા જ સરખા જવાબદાર બને છે. આ ઉપરાંત હાલના ફ્યુચરિસ્ટિકના સ્ટિક ડિપાર્ટમેન્ટના જે બી કાર્યપાલક ઇજનેર છે એમની પણ એક જવાબદારી બને છે કે ફ્રિકવન્ટલી આ અઠવાડિયે કે પંદર દિવસે આ તળાવની મુલાકાત લે, કેમ કે એ પણ એક જનહિત ભાગીદારીમાં ભાગીદાર છે અને એમને પણ લોકોની જાનહાન ના થાય એની તપાસ કરવાની હોય, ચોક્કસ માર્ગદર્શન આપવાનું હોય કે બંધ કરાવવાનું હોય, ખોટું થતું હોય તો એ પણ એમાં નિષ્ફળ ગયા છે. તો ગુનાહિત બેદરકારીના એ પણ એક જ ભાગ છે, તો એમની પર પણ એક આ આરોપ મૂકીને કાર્યવાહી કરવામાં આવે એની પણ માગ છે. સાથે સાથે ન્યૂ સનરાઈઝ સ્કૂલ કે જે સ્કૂલના મુખ્ય સંચાલક હોય, મેનેજિંગ ટ્રસ્ટી હોય કે એની સાથે નફા નુકસાનમાં ભાગીદારીમાં જોડાયેલા જેટલા પણ હોય, તો જ્યારે એ શાળાના વિદ્યાર્થીઓ પાસેથી પિકનિક માટેના ચોક્કસ રકમ લઈને જાણવા મળ્યા મુજબ સાડી સાતસો રૂપિયા એક બાળક પાસેથી લીધેલા હતા. તો આ ચોક્કસ રકમ લઈને જ્યારે આવી રીતના મોકલતા હોય તો એમની પણ એક જવાબદારી બને છે. માત્ર ચાર શિક્ષકો, સામાન્ય શિક્ષકોના આધારે છોડી દેવાય નહીં અને જોખમી કે જેકેટ વગર બેસાડતા હોય તો એમને પણ એનું ધ્યાન દોરવાનું હોય ને એને રોકવાના હોય. એમાં પણ સદંતર નિષ્ફળ ગયેલા છે. તો એ શાળાના આ તમામની ઉપર પણ આરોપી બનાવી અને ગુનાહિત કાર્યવાહી માટે, ગુનાહિત બેદરકારી માટે આરોપી બનાવીને કાર્યવાહી કરવામાં આવે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.